જે આરોપીની સઘન પૂછપરછ કરતા આ આરોપી પોતે પાછળની બિલ્ડિંગમાંથી પાઇપ દ્વારા બાથરૂમના જે બારી છે એને ગ્રીલ તોડીને અંદર ઘૂસી મોબાઈલ અને લેપટોપની ચોરી કરતો હતો એવી એને કબૂલત કરેલી આ આરોપીને અટક કર્યા પછી એના ચાર ગુનાઓ ડિટેલ થયેલ છે ઉત્તરાયણ પુણા ગોડોદરા અને વરાછા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ દાખલ થયેલ છે આરોપી પાસેથી અમે આઠ લેપટોપ કુલ એક હજાર રૂપિયાનો મુદ્દામાલ કબ્જે કરી અને આગળની તપાસ ઉત્તરાયણ પોલીસ સ્ટેશન કરેલ ચોરી કરવાનું કારણ એવું છે કે જોનપુર થી પોતે સુરત શહેરમાં કામ ધંધા માટે આવેલ એને કામ ધંધો ન મળે એવું એનું ભાનું છે અને એના કામ ધંધો ન મળતા એ મોત માટે લેપટોપ મોબાઈલ જે મળે એ વેચી અને રૂપિયા મેળવી એને મોત શોક કરતો હતો